જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડી ઉપર, સોનેરી લીલુડી ધરતી આંબાવાડી ઉપર. કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો, કારણ કે આપણા ઘઉં તો જુઓ પાક માથે આવી ગયા. શું વાર લાગી? હજી હમણાં વાવ્યા હતા, આજે 3 મહિના ઉપર થઈ ગયા છે ઘઉં. અને જોઈ લ્યો કેવા મસ્તના પાકી ગયા છે. એટલે હજી 20 દી તો ઊભા રહેશે, કારણ કે હવે મીંડા છે ભૂર મારવા. એટલે આપણે હાર્વેસ્ટર હાંકવાનું હોય, કારણ કે વાઢવાવાળા તો નથી મેળ્યા આમ. પણ એના દાણાની ભરાઈ તો જોવો તમે, કાંઈ ઘટે નહીં. બહુ મસ્તના ઘઉં થઈ ગયા. હવે કાલે જ પોક પાડવો જોઈએ, નકર તો આ પીળા ડુંડા થઈ ગયા છે. એટલે બહુ કાંઈ પોક પાડવો હોય તો થોડાક લીલા જોઈ. તો કાલે જ આપણે પોકનું આયોજન કરવું જોઈએ. જો તમને બતાવું, કાંઈ ઘટે નહીં એવા દાણા ભરાણા છે, જોઈ લ્યો. આમ ડુંડી ફાટું ફાટું થઈ ગઈ. હવે આમાં લીલા લીલા ગોતવા જો હે. કાલે જ આપણે પોક પાડવો છે. એટલે પોક બહુ ભાવે, કારણ કે ડુંડી આખી શેકવાની હોય અને પછી દાણા કાઢવાના હોય. એટલે દર વર્ષે પોક તો પાડવો જ પડે, મજા જ આવે પોકમાં. પોકનું પછી વળી એક આઈટમ હોત બને, એને જાદરિયું કહે. ગોળ નાખતા હોય કે ખાંડ નાખતા એ આપણને ખબર નથી, પણ એને ઘઉંને શેકીને આપવા ડુંડીને પછી એમાં ઢેફલી બનાવે, આઈટમ બને એક, જાદરિયું કહે એને, બહુ મજા આવે. એટલે આપણે ઘઉંનો પોક હવે કાલે જ આવવું જોઈએ. દાંતેડા લઈને એક ભારી વાઢી લઈ એટલે પોક થઈ જાય. ઘઉં એક નંબર ઊભા છે મસ્તીના. હવે 15થી 20 દિવસ તો હવે રહે, 15 દી તો માંડ લે, કારણ કે આપણે 75 દિવસ જ પાયા છે, કારણ કે આપણે ઘઉંના કલર માટે. એટલે ઘઉં બહુ સારા થઈ ગયા છે અને બિયારણના ઘઉં છે. અને ન લઈ જઈએ તો, કારણ કે એના ભાવ તો સારા જ આવવાના છે. 6 વીઘાના ઘઉં છે, બહુ મસ્ત મસ્ત છે. ઘઉંમાં હવે ઓછી મહેનત છે, કારણ કે પાણી જ વારવાનું હોય, દવા બહુ કંઈ છાંટવાની હોય નહીં. એટલે ઘઉં મસ્તના થઈ ગયા છે.
અને આપણા ટમેટા મસ્ત મસ્ત પાકી ગયા છે, જોઈ લ્યો, પાક પડ્યો છે. ટમેટા પણ એમ છે હો, એક છોડવો છે, જોઈ લ્યો કેવડો વિકાસ કર્યો છે. પણ ટમેટામાં બહુ સારું છે, પણ ભાવ નથી બિચારાનો, ખેડૂએ જે વાવ્યા હોય. પણ આપણે ઘર પૂરતા વાવ્યા હા, દેશી ટમેટા વાવ્યા નથી, પણ ઉગ્યો પોર અહીંયા ટમેટા હતા એટલે ઉગ્યા છે ને મોટા મોટા ટમેટા બહુ મસ્ત છે. હવે ક્યાંક ક્યાંક પીળા દેખાય છે, આપણે ગોતશું, પાકેલાય મળશે. અને હજી ફ્લાવરિંગ ચાલુ જ છે. હવે પાણી આપતા નથી, પાણી આજે આપી દઉં એકાદી ડોલ કંઈ ભરવાનું હોય તો, એટલે એને બિચારાને મજા આવી જાય. અને હજી લીલી છમ ઊભી છે. ટમેટા પણ ઊંડલા ભલીએ ને એટલા જ આ દસક છોડવા હોય તો તમારે ટમેટા ખૂટે જ નહીં. ટમેટા બહુ સારા. કીધું ઘઉં જોઈ આવીએ આપણે વાડીએ શું કહીએ છે, તો ઘઉં તો મસ્ત થઈ ગયા, કંઈ ઘટે એમ નથી. બધા એક સરખા પાકવા માંડ્યા છે, કંઈ ઘટે નહીં. ધાણા વઢાય પછી આપણે હાર્વેસ્ટર આવશે. ધાણામાં હજી તો ફૂલડા દેખાય છે, એટલે 15-20 દી તો હજી પાકા ધાણા. ધાણા બિચારા આડા પડી ગયા, ધાણા બહુ સારા પણ આડા પડી ગયા. અને ધાણા જો બધા પેપડા જેવા છે. પછી જ હાર્વેસ્ટર હાલશે, ત્યાં સુધી તો રહેવા દેવા જો, એટલે 20 દી તો હજી ઊભા રહે, તો અહીંયા પાકશે. હાલો, આપણા ઘઉં કેવા લાગ્યા મિત્રો, જરીક કોમેન્ટ કરજો, શેર કરજો અને લાઈક કરજો. તમે અમારા વિડીયોને કોઈ જોઈ લ્યો હો પણ લાઈક, કોમેન્ટ કે શેર કરતા નથી, તો જરીક લાઈક, કોમેન્ટ અને શેર કરજો. હાલો, આજનો આ બ્લોગ પૂરો કરે છે. નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા. આજે આપણે આ કુંડી બેસાડી છે, પાણી આવવા માંડ્યું છે. જો ઓલી કુંડીમાંથી આ કુંડીમાં પાઇપ ફિટિંગ કરી નાખ્યું છે. આ કુંડી ભરાઈ જાય એટલે જો અત્યારે જ ફિટિંગ કર્યું છે, કારણ કે ગાય માતા બાંધ્યા હોય અને પાણીની જરૂરિયાત હોય તો પાણી પી લઈએ, નીણ ખાઈ લઈએ. અને બે બાજુથી બે ગાય વચારે એક કુંડી મૂકી આપણે. જો હરવે હરવે પાણી આવે છે, પણ આ લોકોએ નાની પાઇપ આપી છે, આમાં જોયું થોડીક મોટી પાઇપ. હજી ઓલો ટાંકો ભરાય છે એટલે આ ટાંકામાં થોડું થોડું આવે છે. જુઓ, આ પ્રમાણે અમે ફિટિંગ કરી નાખ્યું છે. પણ આ ગોળો ગાય ચાટશે તો શું કરશું? ગાયું પાણી પીએ ના ગોળોય ચાટે, ગોળો તો અલબલાવી નાખશે, તો શું કરશું?